વિરમગામ-નળસરોવર પોલીસે નળકાંઠામાંથી જુગાર રમતા 7 શખ્સોને ઝડપી પાડ્યા. નળસરોવર પોલીસને મળેલી બાતમીના આધારે નળસરોવર પોલીસ વિસ્તારમાં આવતા દુર્ગી ગામમાં જુગાર રમતા નવીનભાઈ કાળુભાઈ કોળી પટેલ, દિનેશભાઈ આત્મારામભાઈ મકવાણા, અજીતભાઈ નવઘણભાઈ ડાભી, નીતેશભાઈ ખોડુભાઈ બાવળિયા, રણજીતભાઈ ધીરુભાઈ વાટિયા, લક્ષ્મણભાઈ માંડણભાઈ પઢાર, મહેશભાઈ ધરમસિંહભાઈ મકવાણા નાઓને કુલ રૂપિયા 36,100ના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા.